અને જે રીતે કથાનો પ્રારંભ કરવા પહેલા અને કોઈ પણ આપણે કોઈ પણ કોઈ સામગ્રી હોય કે વસ્તુ લાવીએ, નવું વસ્તુ હોય તો આપણને ખબર ન પડે એ કેવી રીતે ઉપયોગમાં લેવું હોય, કેવી રીતે ચલાવવું હોય. એક મોબાઈલ જ તમે લાવો પણ એ પણ આપણને ખબર ન પડે, પણ એની જરૂર છે કે એને જાણીએ આપણે અને તો આપણે આગળ કાર્ય કરી શકીએ. અને એટલા માટે આ કથામૃતને જાણવા માટે પણ અને શરૂ કરવા માટે પણ કહેવાય છે જે મંગલાચરણ જરૂર પડે છે. કોઈ પણ ગ્રંથ હોય, શ્રીમદ ભાગવત હોય, મહાશિવ પુરાણ હોય, દેવી પુરાણ હોય, જે પણ પુરાણ પર સૌ પ્રથમ મંગલાચરણ થાય છે. અને એટલા માટે અસાઈની સાઈ ચરિત્રમાં પણ જે મંગલાચરણ બતાવવામાં આવ્યું છે. અને હર હંમેશા જ્યાં જ્યાં પણ આવી કથાઓ થઈ છે ત્યાં મંગલાચરણ ગયા છે. અને જે સાઈ ચરિત્ર ને હું તો આટલી કથા કરી છે ને આજે એકસો ને અડતાલીસમી સાઈ કથા કરી રહ્યો છું, પણ ખરેખર આ ચરિત્ર પ્રથમ વાર હાથમાં લીધું છે. કારણ કે જે જ્ઞાન અધૂરું હતું અને બાબાને પણ ખરેખર જાણ થઈ હશે કે હવે એની જરૂર છે. જે સમયે શરૂઆત કરી કોઈ જ્ઞાન નથી આપણને તો, અને જે સૌપ્રથમ શરૂઆત કરી તો પંદર દિવસ થયા આ સાંઈ ચરિત્ર માટે.
પછી થોડાક વર્ષો થયા પછી એવું થયું કે આટલા દિવસો કેવી રીતે સમય કાઢી શકશે બધા ભક્તો? અને પછી વિચાર કર્યો કે કંઈક ને કંઈક તો કરવું જોઈએ. અને હર હંમેશા કોઈ પણ મૂંઝવણ હોય તો તે રીતે દરરોજ બાબાનું સ્નાન કરાવું છું, તે સમયે એને કહી દીધું કોઈ પણ પ્રોબ્લેમ હોય તો. અને આજે એ કહી કહીને આ બાબાએ ખરેખર એટલું બધું આપ્યું છે કે જેટલું પણ આપણે કહીએ એટલું ઓછું પડે. કારણ કે બાબા ફક્ત એટલું જ કહેલું આ સાંઈ સત્રમાં કે તમે જે સ્મરણ કરશો, જે માગશો એ આપીશ. અને એ જ રીતે મેં પણ બાબાનું સ્નાન કરતા કરતા આજે જે જે પણ એમને પાસેથી માંગ્યું છે મને આપ્યું છે. અને જે વ્યાસપીઠ, હું તો એ જ વિચારું, અને અહીં બેસવા પહેલાં પણ જે સૌપ્રથમ શરૂઆત કરેલી એકસો આઠ સાંઈ કથા પૂર્ણ કરી પછી કે મને ત્યાં સુધી બેસવા ન દઈશ કે જ્યાં સુધી આ પૂરેપૂરી કથાઓ ન થાય. અને મારા મનમાંથી પણ તે સમયે વિચાર નીકળી ગયેલો કે એકસો આઠ કથા પૂરી કરીને જ વ્યાસપીઠને સ્વીકારીશ. અને સંકલ્પ કરી દીધેલો. આ એટલા માટે કહું છું કે જે મારા માટે આ શિરડી જ છે. અને એટલા માટે આજે જે રીતે આવા ગુરુજીના માર્ગદર્શન હેઠળ જે પંદર દિવસ, અઠવાડિયું, ત્રણ દિવસ અને એમાંથી પણ એક દિવસની સાંઈ કથા કરેલી, પણ તે પણ યોગ્ય ન ગણાય. અને એટલા માટે સૌપ્રથમ મારા સાંઈધામ પર પાંચ દિવસની સાંઈ કથા થઈ, જે એકસો આઠ પૂર્ણ કરેલી ત્યારે, અને પછીથી સાત દિવસની, ત્રણ દિવસની અને આજે બીજી વાર સાત દિવસની થઈ રહી છે. એક બાબાની લીલા છે, કરુણા છે.
અને હરેક શબ્દમાં એના ભાર છુપાયેલા છે. તો હું તો એ જ અહીંથી કહેવાય કે પ્રભુને પ્રાર્થના કરું કે આજે જે એક કહેવાય છે કે ગુરુજી સમાન જ જેમણે આ કથા માટે મને જે સમયે શરણાજીની જે સાંઈચત્ર ચાલતો હતો એ ઘડી મને યાદ છે કે એ શબ્દ નીકળ્યો હતો મારા દિલથી કે બાબાનું આ કરિયર મારો જીવનનો અંત થઈ જાય ત્યાં સુધી લઈ જઈશ. એ શબ્દ બોલાયો ને ત્યારે જે અત્યારે અહીંથી ગયા છે જય જયંતિભાઈના મુખથી એકાએક શબ્દ સરી પડેલા કે ડિસેમ્બરની અઢાર તારીખે આ સાંઈ કથા કરવાની છે. આજે એ ખરેખર તારીખમાં પણ કોઈ ફેરફાર નથી, કોઈ પણ જગ્યાએ કોઈ ફેરફાર ન થયો ને એ જ ઘડીએ એ જ સમયે ને એ જ તારીખે થઈ રહી છે. પણ એ કરાવનાર સાંઈ છે. એણે તો ભક્તોને હર હંમેશા કહ્યા છે ને હું ખુશ એટલા માટે રહું છું કે સાંઈ ચરિત્રમાં લખેલું છે કે મારી કથાઓનું, લીલાઓનું જે પણ ગાન કરશે, લોકો સમક્ષ પહોંચાડશે, એને ચારે કોર હું ઊભો રહીશ. એ એ સાંઈના શબ્દો છે. અને જો એટલા માટે આનંદ થાય કે જ્યારે જ્યારે પણ આ કથા અહીંથી નીકળે એ કોઈ ના કોઈ રૂપે આવીને દર્શન આપે છે. એ હકીકત છે. આટલી કથાઓ કરી એ મારો અનુભવ છે. બાકી અહીંથી બેઠી બેસીને મારાથી જૂઠું ન બોલી શકાય. અને એટલા માટે આ કથામૃત મંગલાચરણ શરૂ કરવે તે પહેલા મારા સાંઈજીને હંમેશા યાદ કર્યા છે. તો આપ બધા જ મને સાથ આપજો. આજે પંચલાઈ તીર્થની પવિત્ર ભૂમિ પર એ સાંઈજી જ્યાં પણ હશે એ છે જ, એને આપણે લાવવાના છે. સાંઈ મહારાજ કી જય.
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही
पड़ेगा। रूप सलोना दिखाना पड़ेगा। रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
साई अथाह अनंत है, साई नाम अनमोल, जन्म सफल हो जाएगा, साई साई बोल।
साई राम साई राम, दुख भंजना तेरो नाम।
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 સાઈ કથા અનંત હૈ, સાઈ રામ જન્મ સફલ હો જાએગા, સાઈ સાઈ બોલ.
साई राम साई श्याम दुख भंजना तेरो नाम। साई राम साई श्याम दुख भंजना तेरो नाम।
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
भक्तों पे प्यार लुटाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
भक्तों पे प्यार लुटाना पड़ेगा, आना ही पड़ेगा तुम्हें, आना ही पड़ेगा।
ना रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
रूप सलोना दिखाना पड़ेगा, शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
शिरडी के साईं तुम्हें आना ही पड़ेगा।
शिरडी के साईं तुम्हें आना ही पड़ेगा।
शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
शिरडी के बाबा तुम्हें आना ही पड़ेगा।
સાઈ મહારાજ કી જય. અને હવે જેને કહેવાય કે જે બાબાએ જ જ્ઞાન આપ્યું છે અને એમનું જ એક કહેવાય છે કે નામ છે કે આજે આ ગ્રંથ હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું, એટલા માટે કે કહેવાય ને, કાર્ય કોઈ પણ હોય, કોઈ પણ કઠિનાઈ હોય, મુશ્કેલ હોય, પણ ભાવ હોય, શ્રદ્ધા હોય તો બધું જ થાય છે. એક દિવસ મોબાઈલમાં જ એક એવું વાક્ય સાંભળ્યું મેં કે તમારા જ્યાં શ્રોતાઓને પૂછ્યા પૂછવામાં આવ્યું કે જે આપણે આહાર લઈએ છે, પૌષ્ટિક આહાર, તો સ્વાદ શેમાંથી આવે છે? જે ભંડારમાંથી સ્વાદ આવે છે કે જીભ દ્વારા આવે છે?
બધા શ્રોતાઓ વિચાર કરે, કોઈ કહે ડરાવાથી આવે છે, કોઈ કહે જીભથી આવે છે, પણ કહેવાય ને કે જ્યાં સુધી ભાવ ન હોય તો બંને ખોટા છે. આપણે ગમે એટલું પકવાન બનાવીએ પણ પ્રભુ સમક્ષ લઈ જઈએ, પણ કોઈ ભાવ જ ન હોય તો કેવી રીતે સ્વીકાર કરે? આ ગ્રંથમાં પણ એ જ પ્રેમ, શ્રદ્ધા, ભાવ પર ભાર મૂકવામાં આવ્યો છે. સાહેબે સ્પષ્ટ લખ્યું છે કે જે ભક્ત ગાઢ શ્રદ્ધા વિશ્વાસ રાખી હું સ્મરણ કરશે, હું તો હર હંમેશા એની પાછળ દૂધનો કટોરો લઈને ઊભો છું એમ કહ્યું છે. તો આજ આ ગ્રંથને આપણે શરૂઆત કરીએ મંગલાચરણથી. અને આજથી જે પ્રારંભ સાત દિવસ સાત વાર, જે રીતે સાત દિવસ સુખદેવજીએ પરીક્ષિત રાજાને શ્રીમદ ભાગવત સંભળાવીને જીવનને ધન્ય કર્યું હતું. હું પણ બાબાને એ જ પ્રાર્થના કરું કે આજે તમારું ચરિત્ર એ સાત સાત દિવસ આ શ્રોતાગણ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, તો તમે જે પણ મને બોલાવશો એ જ હું તો બોલીશ, કારણ હું તો એક નિમિત્ત છું અને એક દીવાનો છું તમારો કે આ કાર્ય લઈને બેઠો છું. અને આજે એ ઘડી છે મારા માટે કે તમારું આ ચરિત્રને પ્યારા શ્રોતા સમક્ષ લાવું છું. તો જે સમયે એની જરૂર ન પડે પણ સમય સમય જરૂર પડી જાય છે. એકવાર ખોલીને બેસી ગયો ચોપડી, આ ગ્રંથ આ ભૂલી ગયો, પણ બાબાની કરુણા કેવી, બધું જ કોઈ પણ સિગ્નલ હશે તો બધું જ આપોઆપ આ ગ્રંથનું શ્રોતા સમક્ષ લાવી દીધું. અને એટલા માટે જ જે આ સાઈ સતચરિત્ર આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું.
તો જેમાં પ્રથમ અધ્યાય મંગલાચરણનો છે. તો આ કાર્યને શરૂ કરીએ તે પહેલા જે હરેક વક્તા કહે છે તેમ હું પણ કહું છું કે જ્યાં તમે બેઠા છો, જેનું કથામૃત છે, એના પર ધ્યાન આપજો અને જે પણ શબ્દ અહીંથી નીકળે છે એના પર ધ્યાન આપજો. અને મન કદાચ એમ તેમ થઈ જાય તો બાબાનું સ્મરણ કરજો. અને એ રીતે આ સાંઈ ચરિત્રને આપણે આ હૃદયમાં ઉતારવાનું છે. જે આપણે શરૂઆત કરીએ.